ભાદરવી પૂનમના ઐતિહાસિક દિવસ અને ખાસ કરીને ભાદરવી પૂનમના દિવસે માઈ ભક્તોનો મહેરામણ મા અંબેના દર્શન કરવા, માનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે માના દ્વારે ઉમટી પડ્યો હતો. આ શુભ પ્રસંગે જિલ્લા વહીવટી તંત્ર પણ માના આશીર્વાદ લેવા માટે કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને મંદિર પહોંચી ધ્વજારોહણ કર્યું હતું. મા અંબાના મહામેળાના અંતિમ દિવસે, પૂનમના પવિત્ર દિવસે જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ શક્તિપીઠ અંબાજી ખાતે શ્રદ્ધાપૂર્વક ધ્વજારોહણ કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. મા અંબાનો મેળો સુખરૂપ સંપન્ન થતાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મા અંબાનો આભાર દર્શન પ્રગટ કરવા ધજા ચડાવવામાં આવી હતી. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના મહાકુંભ, લાખો યાત્રિકોની સેવા, સલામતી, સુરક્ષા અને રહેવા જમવાની એમ તમામ સગવડોની વ્યવસ્થા કરવામાં આવી હતી. મા અંબાના આશીર્વાદથી જ આટલું મોટું આયોજન શક્ય બને. માના આશીર્વાદ માટે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે મા અંબાને શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ ભાદરવી પૂનમનો મેળો સુખરૂપ સંપન્ન થતાં મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે કલેક્ટરશ્રી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ ચાચર ચોકમાં ગરબે ઘૂમી માના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં અઢારમી સપ્ટેમ્બરને ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે લાખો શ્રદ્ધાળુઓ માના દર્શન માટે ઉમટ્યા હતા. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના આ મહાકુંભ સમા મેળામાં દર્શનાર્થીઓ આનંદ, ઉલ્લાસ અને જય અંબેના જયઘોષ સાથે ઉમટી પડતા શ્રદ્ધાનો સાગર છલકાયો હતો.